નમસ્કાર. દાહોદ લોકસભા મત વિસ્તારના બધા મતદાર મિત્રોને મારા નમસ્કાર. 7મી મેના દિવસે આપના દાહોદ જિલ્લામાં અને દાહોદ લોકસભા મત વિસ્તારમાં ચૂંટણી યોજવાની છે. તે દિવસે બધા લોકો બહાર નીકળીને મતદાન કરે એ અમે જિલ્લા વહીવટીતંત્ર તરફથી અપીલ કરીએ છીએ. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને ઇલેક્શન કમિશન દ્વારા બધી જ પ્રકારની સગવડો મતદાતાઓ માટે ઊભી કરવામાં આવેલી છે. એમાં આપનું મતદાન જો છે એ 7 મેના દિવસે સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી રહેશે. અત્યારે ઉનાળાના દિવસો ચાલુ છે, તો બધા મતદાર મિત્રોને વિનંતી છે કે વહેલી સવારે આવીને મતદાન કરે તો હીટવેવથી આપણને બચી શકાય છે. અને એની સાથે સાથે જ આપણા પાસે મતલબ જ્યારે પણ મતદાન માટે જઈએ તો થોડીક વસ્તુ આપણને ધ્યાનમાં રાખવી પડે કે આપણી પાસે અધિકૃત ઓળખ કાર્ડ હોવું જોઈએ. એમાં ઇપિક અને ઇપિક નહીં હોય તો પણ ચૂંટણી પંચ દ્વારા જુદા જુદા પ્રકારના 12 ડોક્યુમેન્ટ્સને અલાઉડ કરેલ છે, તો એ પૈકી કોઈ પણ એક ડોક્યુમેન્ટ સાથે હોવું જોઈએ. આ VIS જો છે એ આપણને સુવિધા રૂપે આપવામાં આવેલું છે, એ ઓળખ કાર્ડ તરીકે આપણે વાપરી શકતા નથી. એટલા માટે કોઈ પણ ફોટો આઈડી કાર્ડ જો છે, જે ઇલેક્શન કમિશન દ્વારા માન્ય કરવામાં આવેલ છે, એ સાથે લઈને જવું જોઈએ તો મતદાન આપણ કરી શકીશું. આ મતદાન મથક ઉપર મોબાઈલ જો છે એ 100 ચોરસ મીટરની ત્રિજ્યામાં અલાઉડ નથી હોતું, તો એટલા માટે શક્ય હોય ત્યાં સુધી આપનો મોબાઈલ જો છે એ ઘરે જ છોડીને આવવું જોઈએ. અને મતદાનના દિવસે લગભગ બધા જ જો કામ કરવાવાળા લોકો છે એમને જો કાયદાકીય રીતે એમને પેડ રજાઓ મળતી હોય તો એ પણ આપણને સગવડો ઊભી કરી દેવામાં આવેલી છે. આ મતદાન મથક ઉપર જુદા જુદા પ્રકારની સુવિધાઓ ઊભી કરવામાં આવેલી છે. કોઈ પણ મતદાતાને કોઈ તકલીફ ના પડે એટલા માટે શુદ્ધ પીવાનું પાણી મળે, છાંયડાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એની સાથે સાથે જો કોઈ દિવ્યાંગ વ્યક્તિ આવે યા ફિર વધારે ઉંમરવાળા વ્યક્તિ આવે તો એને મદદ કરવા માટે અમારા વોલન્ટિયર્સ પણ છે. સ્વચ્છ ટોયલેટ વગેરેની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે અને દરેક જગ્યા ઉપર અમારા વોટર્સ અસિસ્ટન્ટ બૂથ પણ સ્થાપન કરવામાં આવનાર છે, જેના થકી અગર આપને કોઈ પણ પ્રકારની તકલીફ પડે તો તે જગ્યા ઉપર આપણને તાત્કાલિક ધોરણે અમારા લોકો આપને મદદ કરી શકે છે. આ હીટવેવની જો આગાહી છે એને ધ્યાન રાખીને પણ દરેક બૂથ ઉપર મેડિકલ કીટ રાખવામાં આવેલી છે, ORS વગેરે રાખવામાં આવેલ છે અને કોઈને પણ કોઈ તકલીફ ના પડે એના માટે પૂરતા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. જો મતદાન છે, મતદાન કરવાવાળા મતદાતાઓને આપના જિલ્લામાં ઘણા બધા વેપારી એસોસિએશન્સ છે, મેડિકલ એસોસિએશન્સ છે, કેમિસ્ટ એસોસિએશન્સ છે, આ બધા લોકોએ યા હોટલ એસોસિએશન વગેરે છે, એમના દ્વારા જો પણ મતદાન કરશે તો એમને પ્રેરિત કરવા માટે જુદા જુદા પ્રકારના ડિસ્કાઉન્ટ્સ પણ આપવામાં આવી રહ્યા છે. તો મતદાન જો છે એ આપની નૈતિક ફરજ છે અને લોકશાહીને મજબૂત કરવા માટે બધા જણાએ મતદાન કરવું જોઈએ. એટલા માટે જિલ્લા વહીવટીતંત્રએ આપના માટે બધી સગવડો ઊભી કરી છે. હવે આપની અમે રાહ જોઈ રહ્યા છે. 7મી મેના દિવસે આવો અને મતદાન કરો એ અપીલ કરીએ છીએ.